સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલી બેંકમાં થોડા દિવસ પહેલા પૈસા ગણી આપવા અને નોટ ફાટેલી હોવાથી નોટ અલગ કરવાની મદદ કરવાના નામે એક ખેડૂત પાસેથી પૈસા સેરવી લેવાની ઘટના બની હતી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા ખેડૂતે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદ બાદ ઉમરા પોલીસે થોડા દિવસોની અંદર મુંબઈની કુખ્યાત ઈરાની ગેંગના ત્રણ સભ્યોને ઝડપી પાડ્યા છે. આરોપીઓની મોડસ ઓપરેન્ડી એવી હતી કે બેંકમાં જઈ અન્ય લોકોને મદદના બહાને પૈસા સેરવી લેતા હતા. આરોપીઓ વિરુદ્ધ ઘણી જગ્યાએ પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયેલા છે. સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં બેંકમાં ખેડૂત રૂપિયા ઉપાડવા માટે ગયા હતા. રૂપિયા ઉપાડ્યા બાદ તે રૂપિયા ગણી રહ્યા હતા. આ દરમિયાન એક શખ્સ તેમની પાસે આવ્યો હતો અને જે નોટોના બંડલ છે તેમાં ઘણી ફાટેલી નોટો છે તેવું કહી તેમને રૂપિયા ગણવામાં મદદ કરવાનું કહ્યું હતું. સાથે સાથે તે ખેડૂતને મદદ પણ કરી હતી, પરંતુ એ દરમિયાન 500ની નોટના બંડલમાંથી 15,500 આ શખ્સે સેરવી લીધા હતા. આ સમગ્ર ઘટનાની જાણ ખેડૂતને થતાં તેણે ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ ઉમરા પોલીસે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા અને સીસીટીવીમાં પણ ખેડૂત પાસેથી નોટ ગણતા શખ્સ અને અન્ય તેના સાગરીતો જોવા મળ્યા હતા. આ ફરિયાદ બાદ તરત જ ઉમરા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં મોડસ ઓપરેન્ડીથી ગુનો કરનાર મુંબઈની કુખ્યાત ઈરાની ગેંગ હોવાનું સામે આવ્યું હતું, જેને લઈ ઉમરા પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી હતી. ઉમરા પોલીસે જાવેદ હુસેન સરવર હુસેન ઈરાની, અબુ તારબ જાવેદ હુસેન ઈરાની, આવેદ ફિરોઝ ઈરાની ત્રણેયની ધરપકડ કરી છે. આ ત્રણેય શખ્સો પાસેથી ઉમરા પોલીસે 1 લાખ રૂપિયા રોકડ રકમ મળી, મોબાઈલ અને તમામ મુદ્દામાલ મળી 1,46,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગઈ તારીખ 21 ડિસેમ્બર 2023ના રોજ એક 60 વર્ષના સદગૃહસ્થ બેંક ઓફ બરોડા અઠવા લાઇન્સ શાખા ખાતે પૈસા વિડ્રો કરવા માટે ગયેલા હતા અને તે દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની પાસે આવી અને એમને જણાવેલ કે 500ની નોટોમાં ઘણી બધી ફાટેલી નોટો હોય છે, તો લાવો તમને ચેક કરી આપું. એમ કરી અને એ વડીલ માણસ પાસેથી 500ની નોટનું બંડલ લઈ તેમની નજર ચૂકવી અંદરથી 15,500 રૂપિયા એણે કાઢી લીધેલા અને ત્યાંથી નાસી ગયેલો. વડીલે ઘરે જઈને નોટ ગણતા ખબર પડેલી કે 15,500 રૂપિયાનું આ રીતે અજાણ્યો માણસ આવીને ચોરી કરીને લઈ ગયો છે.
આ ત્રણ આરોપીઓની ધરપકડ થતાં જ કુલ પાંચ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે, જેમાં પાલનપુર વેસ્ટ પોલીસ સ્ટેશન, રાંદેર પોલીસ મથક, મહેસાણા, મહિધરપુરા અને ઉમરા પોલીસ સ્ટેશનના ગુનાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જે આરોપી જાવેદ હુસેન ઈરાની છે તેની સામે અગાઉ અમદાવાદના ખાડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાઈ ચૂક્યો છે, જ્યારે અન્ય આરોપી અબુ તરાબ ઈરાની સામે મુંબઈ, અંધેરી, દિલ્હી વેસ્ટ, હરિનગર પોલીસ સ્ટેશન, મહારાષ્ટ્રનું માટુંગા, મહારાષ્ટ્રનું વિનોબા ભાવે, ભોયવાડા પોલીસ સ્ટેશનમાં તેની સામે ગુના નોંધાઈ ચૂક્યા છે.
એટલે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલો, જેના અનુસંધાને ઉમરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના અધિકારીઓ આવા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન ગઈકાલે તેઓને બાતમી મળેલી કે આવી એમો કરવાવાળા આરોપીઓ, ઈરાની ગેંગના સભ્યો હાલમાં ઉમરા તિલક સર્કલ પાસે, ઉમરા ગામ પાસે ઊભેલા છે. જેથી તેઓ ખાનગી વાહનમાં જઈ તેઓને કોર્ડન કરીને પકડી લીધેલા અને તેઓની ત્રણેયની અંગઝડતીમાંથી 1,04,000 રૂપિયા રોકડા તથા 4 મોબાઈલ ફોન મળી આવેલ.
આ ઈરાની ગેંગ બેંકમાં ગ્રાહકોની નજર ચૂકવી રૂપિયા ફેરવી લેવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે અને માત્ર મહારાષ્ટ્ર અને ગુજરાત જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં તેઓ આવી રીતે છેતરપિંડી કરતા આવ્યા છે. હાલ તો ઉમરા પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. પૂછપરછમાં 5 ગુનાનો ભેદ ઉકેલાયો છે, પરંતુ પોલીસને આશા છે કે ઝીણવટભરી પૂછપરછ દરમિયાન હજુ વધુ ગુનાના ભેદ ઉકેલાઈ જશે.
જેઓ ચારે ત્રણેયના નામ પૂછતા એકે પોતાનું નામ જાવેદ હુસેન ઈરાની, રહે આંબીવલી વેસ્ટ. બીજાનું પૂછતા તેને પોતાનું નામ અબુ તારબ સન ઓફ જાવેદ હુસેન, એ પણ આંબીવલીનો રહેવાસી છે, થાણેનો. અને ત્રીજાનું નામ પૂછતા આવેદ સન ઓફ ફિરોઝ ઈરાની, એ પણ આંબીવલીનો રહેવાસી છે. અને તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓ આ રીતે મોટી ઉંમરના માણસોને વાતોમાં ભોળવી અને બેંકોમાંથી જે પૈસા વિડ્રો કરવા આવે કે જમા કરવા માટે આવે એમની પાસેથી નજર ચૂકવી અને પૈસાની ચોરી કરતા હતા. આરોપીઓની પૂછપરછ દરમિયાન કુલ 5 ગુના ડિટેક્ટ થયેલા છે, જેમાં પાલનપુર, રાંદેર, મહેસાણા, મહિધરપુરા અને ઉમરા પોલીસ સ્ટેશનના 5 ગુનાઓ ડિટેક્ટ થયેલા છે અને હાલ તપાસ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.